નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાતપુલ વિસ્તારમાં દુકાનમાં આગ લાગતા દોડધામ, ફાયર બ્રિગેડની ઝડપી કામગીરીથી મોટી દુર્ઘટના ટળી. શહેરના સાતપુલ વિસ્તારમાં આજે વહેલી સવારે એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં કુબા મસ્જિદ સામે આવેલી એક દુકાનમાં અચાનક આગ લાગી. આસપાસ રહેલા રહેણાંક મકાનો અને વ્યવસાયિક એકમોને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ નથી, પણ પ્રાથમિક તપાસ ચાલુ છે. આગ લાગતા જ સ્થાનિક જાગૃત નાગરિકોએ તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમે ઝડપભેર ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક કામગીરી હાથ ધરી. ફાયર ફાઇટર્સે પાણીનો મારો ચલાવી આગ ઉપર નિયંત્રણ મેળવ્યું, જેના કારણે મોટી દુર્ઘટના ટળી. આગની ઘટના બાદ આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોમાં રાહતનો શ્વાસ જોવા મળ્યો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, જે ફાયર બ્રિગેડની સમય સૂચક કામગીરીને શ્રેય જાય છે. આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે જવાબદાર વિભાગો કામ કરી રહ્યા છે.
આજરોજ સવારે છ સાડા છની વચ્ચે તુબા મસ્જિદની સામે દુકાનમાં આગ લાગી છે તેવી વર્દી મળતા અમે ફાયર સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચીને ત્યાં જોયું તો દુકાનમાં એક આગ લાગેલી હતી. ભયાનક આગના કારણે પેલા શટર પાણી મારીને ઠંડુ કર્યું, પછી શટરને તોડીને પછી અંદર ફાયર ફાઇટિંગ કરીને આગ કાબૂમાં લીધે છે.
આપનું નામ?
રાઠોડ હેમેશ.